મહેન્દ્રા પિકઅપ ડાલામાં દેશી દારૂની હેરાફેરી કરતા હરિયાણાના પાંચ ઈસમોને દારૂની બોટલ નો સાથે પ્રોહિબિશનનો ગણપાત્ર કેસ કાઢતી લોકલ શ્રી પાવરા પોલીસ ઇન્સ્પેક્ટર સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન પીસી મહેમદ તથા મહમદ અફઝલ નાઓને મળેલ બાતમી આધારે આણંદ રૂરલ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં રાવડાપુરા નેશનલ હાઇવે બ્રિજ પિકઅપ સ્ટેન્ડ નજીક આણંદ જનરલ હોસ્પિટલની પાછળ કીર્તિ પ્રોટીનના ખાચા નજીક બોલેરો મેક્સ પિકઅપ ગાડીમાં તપાસ કરતા પાછળના ભાગે ત્રણ લાકડાના બોક્સમાં ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલો મળી આવતા મહિન્દ્રા બોલેરો મેક્સ પિકઅપ ગાડી તથા ભારતીય બનાવટના વિદેશી દારૂનો મુદ્દામાલ કબજે કરી પકડાયેલ પાંચ આરોપીઓ વિરુદ્ધમાં આણંદ રૂરલ પોલીસ સ્ટેશનને પ્રોહિબિશન ધારા હેઠળ ગુનો દાખલ કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે